આમોદના તણછા ગામે અશ્વ દોડ હરીફાઈ યોજાઈ હતી. આમોદ તાલુકાના તણછા ગામે આમોદના સાજીદ રાણા અને અંગેશભાઈ દ્વારા અશ્વદોડ હરીફાઈ યોજાઈ હતી, જેમાં જિલ્લામાંથી આવેલા 28 જેટલા ઘોડે સવારોએ આ હરીફાઈમાં ભાગ લીધો હતો. આ અશ્વદોડ હરીફાઈનું જંબુસર વિધાનસભાના ધારાસભ્ય ડીકે સ્વામીના હસ્તે રિબિન કટિંગ અને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ હરીફાઈ જોવા માટે મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. સ્પર્ધામાં સિદ્ધપુર ગામની શેરુ સિંધીની નારી જાતિના અશ્વ પ્રથમ ક્રમે રહી હતી, જ્યારે જંત્રાણ ગામના સરપંચ મોહસિનભાઈનો અશ્વ દ્વિતીય ક્રમે, પહાજ ગામના અફઝલભાઈનો અશ્વ ત્રીજા ક્રમે વિજેતા બન્યો હતો.
આ સુંદર મજાના ઘોડા, જાતવાન ઘોડા, દરેક જાતના ઘોડાના મેળાનું આજે તણછાની અંદર આયોજન થયું અને એ આયોજનની અંદર સૌ આગેવાનોએ ભાગ લીધો. તેમજ આ તણછા ગામના આગેવાન એવા આદરણીય વિરેન્દ્રસિંહ તેમજ આદરણીય સાજુભાઈ, આદરણીય અંગેશભાઈ અને ગામના સરપંચ એવા સિદ્ધરાજસિંહ અને સૌ જે અશ્વના પ્રેમીઓ છે તે પ્રેમીઓ આજે આ મેળાની અંદર પોતપોતાનો અશ્વ લઈને આવ્યા અને અશ્વ થકી જે એની કરામતો હોય છે એ કરામતો અત્યારે પ્રસ્તુત કરવામાં આવી. તો મને લાગે છે કે આ ઘણા સમય બાદ આવા એક અશ્વના મેળાનું જ્યારે આયોજન થયું છે ત્યારે હું આ આયોજકોને ખૂબ જ હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું, શુભેચ્છા પાઠવું છું અને ખાસ મારો આગ્રહ છે કે દર વર્ષે આવા મેળાનું આયોજન થાય, જેથી કરીને એક મહત્ત્વનું પ્રાણી જેને આપણે ખૂબ જ સારી રીતે એની સેવા લઈએ છીએ એવો જે અશ્વરૂપી પ્રાણી, એનો ખૂબ સારી રીતે એનો પ્રચાર થાય, પ્રસાર થાય અને આની અંદર વધુ પડતા લોકો ભાગ લઈ અને આને ખૂબ બહોળો પ્રચાર અને પ્રસાર થાય એવી આયોજકોને હું આગ્રહભરી વિનંતી કરું છું.